તો મિત્રો, હું તમને થોડીક મારી પેન્ટિંગ બતાવી દઉં. હું વેકેશન પડતું ત્યારે હું થોડી થોડી પેન્ટિંગ બનાવતો. જય ભાઈ અમારા ભગવાન ડોક્ટર આંબેડકર બાબા સાહેબ ડોરેમોન વાળી ભાઈ, આ મેં હમણાં બનાવી છે. નવમામાં ભણતો હતો ત્યારે ભાઈ એક
ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોની અંદર. જય શ્રી કૃષ્ણ. બન્યા રહેજો આપણા વિડીયોમાં. ભાઈ શરૂઆત કરી દીધી છે આપણે નવા વ્લોગની. અને ભાઈ જો સવાર સવારમાં આપણો નાસ્તો જોઈ લ્યો તમે, છે ને પાકો માલો.
છોકરી છે.
ભાઈ જો દાળ ઢોકળી પણ છે, પણ આપણે અત્યારમાં એ નથી ખાવાનું. આપણે જો આ જો છે, આપણે આ ટામેટા ખાવાના છે કાચા રોટલી જોડે. અને અમારા વાસુભાઈને આજે ભાઈ કયું પેપર છે?
વિજ્ઞાન.
વિજ્ઞાનનું પેપર છે ને ભાઈ મને થઈ ગયું છે શરદી જેવું અત્યારમાં, ઠંડા પાણીએ નાહ્યો ને એટલે. અને આ બધા જો ગોઠવાઈ ગઈ છે.
વિષ્ણુભાઈ તો પણ વહી ગયા.
અને અમારા ઓલા સાહેબ છે ને એ ભણવા વી ગયા છે આજ વહેલા, શનિવાર છે. જય બજરંગ બલી. બન્યા રહેજો આપણા વિડીયોમાં, મજા આવશે તમને. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી ભાઈ આપણે વાસુભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એને મૂકવા જઈશું ભાઈ. જઈશું ને બેટા?
હાલો, જન્મ લેદા.
જય હનુમાન દાદા. તારો ભાઈબંધ અહીંયા બોલાવા આવ્યો તો તે કઈ કીધું કે નહીં એને?
હા, એને કીધું ભાઈ ઉભો આવી.
અચ્છા, તો એ હજી ઘરે સાયકલ મૂકવા જાય ને. અને અમારે બેન જો અત્યારમાં ભરવા મળ્યા છે, હેલ્મેટ પહેરીને કામ કરવાનું.
ઘરમાં એક્સિડન્ટ થઈ જાય.
ચલો ભાઈ જઈશું ને.
હાલો.
ચલો ભાઈ જઈએ આપણે, બન્યા રહેજો આપણા વ્લોગની અંદર, મજા આવશે. તો ભાઈ કાલે છે ને આપણે આ જગ્યા ઉપર કબૂતરની જાળી નક્કી કરવા આવ્યા હતા. હું ને આ સાગરભાઈ બે આવ્યા હતા. તો આજે ભાઈ જો કન્ફર્મ થઈ ગયું છે અને આ ભાઈ નયનભાઈ આવ્યા છે જોડે જાળી લગાવવા માટે. અને આપણે જે આ ફ્લેટમાં જાળી લગાવશું, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં.
એસી વાળા
નયનભાઈ જાળી લગાવશે, આ નીચેથી લગાવવાની છે ભાઈ, ઘોડો લઈને ચાલશે ને? Continue continue. જો ભાઈ આ ગેલેરીમાં લગાવવાની છે. જો આ કબૂતર બેઠા ને
મેલ દે છે બધું વાય ભાઈ, ખાલી તાર લઈ લે, હા ઓલું મેલ દે.
એ બધું અહીંથી તને મળી જશે, ખાલી વાયર ઉપરથી લંબાઈ દો બરાબર. અને ઘોડો લેતા આવો નીચે, અને એક પાણીની બોટલ લેતા આવજો પીવાનું. તો ભાઈ જો આ નયનભાઈ છે ને હવે ભાઈ ઉપર જાય છે આ છજા ઉપર. જો આ સીડી આવી ગઈ છે આપણી ને આ સાગર છે ને ભાઈ મશીન પેક ફિટ કરે છે અત્યારે. બાકાજીકી બોલાવવાની છે ભાઈ હો, હજી ત્રણ જાળી બપોર પછી બીજી લગાવવાની છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. જો અમારા નયનભાઈ ચડી રહ્યા છે ઉપર અત્યારે. હૂપ હૂપ ચડાશે હાચવીને. હટ હટ. હા સરસ મજાનું લોકેશન છે ભાઈ પાછળ જો, એક નંબર.
જો ભાઈ અમારા નયનભાઈ લટકીને કામ ચાલુ કરી દીધું છે. સ્ટાર્ટ. હોલ પડી ગયા છે અને આ ભાઈ છે ને રોલ પ્લગ ને હૂક ફિટ કરી રહ્યા છે અત્યારે. કમ્પ્લીટલી હૂક લાગશે પછી આપણે ભાઈ જાળી ફિટિંગ કરશું. જો છે ને લટકીને કામ કરે અમારા નયનભાઈ. નયન, એમાં એ જાળી નીકળી ગઈ હોય તો શું થાય? નીચે આવવાનું થાય ને, સીધો અહીં આવે જો આ ઘોડા ઉપર. હે હા, તું નીચે પડ ને એની તારી ઉપર જાળી પડે એટલે મજા આવી જાય. જો ભાઈ સરસ મજાના હૂક લાગી ગયા છે આપણા. જો અમારા નયનભાઈ હૂક લગાવી દીધા છે ને એ જો ચા પીવે છે બેઠો બેઠો. એ ગાંડા
ચાલો ચાની ચુસ્કી મારવા.
જો ચા ચા પીવે છે અને જો આ બધા મસ્ત સરસ મજાના હૂક લાગી ગયા છે. હવે જાળી લગાવવાની છે ભાઈ. ભાઈ જાળી લગાવવાનું ચાલુ કરી દીધું છે અમારા નયને. બાબલા સારી લગાવજો. સરસ મજાની ફિટિંગ થઈ ગઈ છે ભાઈ, જો એક નંબર. અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે અને ભાઈ પોણા બે થવા આવ્યા છે ને અમારા વાસુભાઈ આવી ગયા છે પેપર દઈને. અને આવડો આ જો શનિવાર છે ને એટલે વહેલો વી આવ્યો છે, પણ આજ મારો બેટો લેસનમાં વધારે ધ્યાન આપતો હોય એવું લાગે છે, નકર આ
તો વાંચતો કઈ નથી.
તો ભાઈ જમવાનું લઈ આવો. હાલો.
હા, જાય બધા.
હા લાવો લાવો હાલો જલ્દી ખાઈને પાછું અમારે ભાઈ કબૂતરની જાળી લગાવવા જવાનું છે. કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. આવી ગયું આપણું જમવાનું ભાઈ. મસૂરની દાળ છે, ડુંગળી છે, ઘઉંની રોટલી છે. તો ભાઈ હવે પેટનો ખાડો પૂરી લઈશું ને જા મીડો ખાવા જો ભૂખો થયો છે.
આલ્યો, મીઠું ઓછું હોય તો નાખજો.
જા તારા મીઠું ઓછું છે તું નાખ. તો આમાં છે ને ભાઈ આમ રનિંગમાં આપણે ચલાવતા હોય ને ત્યારે છે ને આની અંદરથી અવાજ બહુ આવે છે. અને આ ભાઈ આપણે અહીંયા નવા કારીગર છે ભાઈ વાસણામાં, તો આપણે એમને બતાવી રહ્યા છીએ અત્યારે કે ભાઈ પ્રોબ્લેમ શું છે આની અંદર. કારણ કે કાલે ચેન કરાવી હતી પણ આરી મજા ન આવી, બહુ અવાજ આવતો હતો ચેનની અંદર. તો આ ભાઈ અત્યારે મસ્ત મજાનું સેટિંગ કરી આપ્યું છે. અને અત્યારે જો એમનું કહેવાનું એવું છે કે આમાં ટેપીટ હોય ને, ટેપીટ જો આ રહ્યા, આનો અવાજ આવે છે અને આની અંદર આવે આ ટાઈમિંગ છે આપણી. તો ભાઈ આ ભાઈને સપોર્ટ આપજો. અહીંયા નવું ગેરેજ ખોલ્યું છે એમણે રોડ ઉપર જ, આ બગીચાની આગળ આપણે. અને સામે છે આપણે વાસણા પાર્ટી પ્લોટ છે આ ભાઈ. તો એક્ઝેક્ટ આની સામે છે આ ભાઈનું ગેરેજ છે ભાઈ, રોડ ઉપર જ છે. તો ફાઇનલી મિત્રો આપણે દુકાનની વસ્તી કરી દીધી છે પટેલ હાર્ડવેર. અને ભાઈ જો આ ભાઈને હે ને એક્ટિવા બગડ્યું છે આ અમારા પ્રકાશભાઈનું, તો એને હું અત્યારે મૂકવા જઈ રહ્યો છું. અત્યારે જો ભાઈ સાબરમતીનો નજારો જોઉં તમે ખાલી, એક નંબર લાગે ને. હા ભાઈ અમારી સાબર સાબરમતી નદી છે અને આમ જો એનો નજારો, લોકેશન ખાલી તમે જુઓ, ખરેખરમાં બહુ મજા આવે. અને એમાં ભાઈ ઉનાળાનો સમય હોય અને ભાઈ ગરમીના તમે બહાર નીકળ્યા હોય ને તો ખરેખરમાં જો આ રિવરફ્રન્ટ એકવાર તમે બે કલાક ખાલી આમ એન્જોય કરવા આવો ને, બહુ મજા આવે તમને. અને અમારા સાગરભાઈ તો ખરેખર આની નજીકમાં જ રહે છે,
ખોડિયારનગર.
ખોડિયારનગર રહે છે આ ભાઈ. તો આ બેયને હું મૂકવા જાઉં છું આજે ભાઈ. આવું કંઈક કામકાજ હોય ભાઈ અમારું. જો ભાઈ આને ઘરેથી ફોન આવી ગયો છે. ચલો ગાઈસ મિલેંગે આગે.
હા મમ્મી, હા બસ જો મમ્મી રસ્તામાં છું. હા, અહીંયા પહોંચી ગયો એટલે બસ રાહ જોઉં છું, રિક્ષામાં બેહું એટલે વાત.
ફાઇનલી મિત્રો હાઈન થઈ ગઈ છે ભાઈ. જો ભાઈ અમારે મોડું મોડું ખાવાનું ભાઈ, અમે તો બધે જમી લીધું. મારા મમ્મીએ બટેટાની રાઈસ બનાવી હતી. તો ભાઈ જો આ વૈશાલી બેને ખાઈ લીધું છે, અટાણે જો એનું કામ કરવા વી ગયા છે. અને વિષ્ણુભાઈ લેસન લેસન કરો, લેસન ટીવી નથી જોવાનું.
પપ્પાએ કીધું એટલે.
તો ભાઈ જો જો અહીંયા આ રહી બિરયાની, બીટ અલી બટેકા બટેટાની બિરયાની છે ભાઈ. અને ઓલા બ્રેડ પકોડા અને આ ભજીયા છે ભાઈ. જો બધા જમી લઈ,
હાલો કાલા.
ખાઈ લીધું.
વાણું કરો.
કોણ ઈ ભરવા માંડો, ભરવા માંડો,
વાણું કરો. વાણું કરવા.
વાળું કરવા બોલતા નથી આવડતું.
વાણું કરવા.
જો ભાઈ આપણા વૈશાલીભાઈ દુવિધામાં ફસાઈ ગયા છે. વૈશાલીબેન દુવિધામાં ફસાઈ ગયા છે.
વૈશાલીભાઈ
વૈશાલીબેન દુવિધામાં ફસાઈ ગયા છે.
હાલો હાલો ભાઈ.
હું કામ ફસાઈ ગયા એ જણાવી દો થોડુંક, હું કામ ફસાઈ ગયા?
હું
લેતા લેવાઈ ગયા
જો ભાઈ સવારમાં હું ચાર વાગે વાંચવા ઉઠું ને તો ઓલું વિદ્યાકુલ એપ આવે, હું એમાંથી એ વિદ્યાકુલ એમાંથી હું સવારે જોઉં છું લાઈવ, બધે પ્રશ્ન બતાવે એમાંથી. તો ભાઈ જો અટાણે ઈ જ ચાલુ છે ભાઈ વ્યાકરણનું, હિન્દી હિન્દીનું પેપર છે અમારે સોમવારે, એનું ચાલુ છે ભાઈ અત્યારે જો વ્યાકરણ વિભાગ.
નથી હારા કા એ એમ હું કાલા ચકલી
તો મિત્રો સવારે હું ઉઠ્યો હતો ને તો એવું કીધું સાંજે કે સવારે મને ઉઠાડજો, કેમ કે એને આ બધું ભરવાનું હતું અને બે દિવસની અંદર એને આ બધું આપવાનું હતું.
આવડો ખાધું હે દીકરા? છોકરો ઓળો નથી ખાવાનો હે દીકરો
એને વીસ લીધા હતા જે એને આપવાના હતા,
હજી દસ વયરા, દસ બાકી છે.
એક બપી કરવા
હજી દસ બાકી અને કાલે એને આપવાના છે બધા.
ઓળો નથી ખાવો તારે?
બોલો ભરાઈ જાય સવારમાં?
મારો દીકરો બીમાર થઈ
ન ભરાય ને?
પાંચ ભરાણા હજી તો.
ગયો હે, મજા નથી ને મારા છોકરાને?
હજી તો મિત્રો પાંચ જ ભરાણા છે ને બીજા બાકી કેટલા?
મજા નથી?
છ ભરાણા હતા.
દવાખાને જવું?
એટલે છ દઈ દીધા ને અત્યારે બીજા પાંચ ભર્યા, હજી હવે નવ બાકી.
હે કાલે દવાખાને જવું? રવિવાર છે, કાલે જવું? તું ખાતો નથી ને એટલે આપણે દવાખાને જઈએ.
તો મિત્રો હજી એને નવ બાકી છે, કેટલા બધા દેવાના છે.
ભૂખ નથી લાગતી ને? ને
તો મિત્રો બના રહેજો આપણા વિડીયોમાં કન્ટિન્યુ. તો ભાઈ અહીંયા થોડીક મોતીની જૂની જૂની વાતો યાદ યાદ કરે છે બધા. જો મોતીભાઈ, હું પપ્પા શું કહેતા હતા?
બીમાર થઈ ગયો મારો દીકરો, ખાતો નથી ત્રણ દિવસથી કાંઈ, તો કાલે આપણે એને દવાખાને લઈ જવો પડશે ભાઈ, કારણ કે એ છે ને આ ત્રણ દિવસથી કાંઈ એને ખાધું જ નથી, અને ખાય છે ને તો ખાલી આમ જીભમાં આવે એટલું.
ચાખા થોડું એની જૂની વાત તો કયો, ઇન્જેક્શન દેવડા લઈ ગયા હતા.
હા, અને ભાઈ જો આ નાનો હતો ને એક વર્ષનો, ત્યારે એકદમ મસ્ત ક્યુટ બચ્ચા થાય, એ
હું આમાં ફોટો મૂકી દઈ બ્લોગમાં એક.
એકદમ મસ્ત બચ્ચું હતું. હા, મારું દીકરું બહુ નાનું એવું મસ્તીનું હતું.
આવડું હતું આવું.
અને ભાઈ જો આ આ છે ને ભલે કૂતરો છે પણ બહુ સમજે, માણસ જેવું આની બુદ્ધિ છે.
ખાલી બોલતો.
ખાલી આપણે એમ કહીએ ને મારો દીકરો ઉપર વિયો જાય, કોઈક મહેમાન આવ્યો હોય ને તો ધાબા ઉપર વિયો જાય, ને બે જાય શાંતિથી. મારો દીકરો ડાયો ડાયો છે. હા દીકરા, દીકરો છે.
તો મિત્રો હું તમને થોડીક મારી પેન્ટિંગ બતાવી દઉં. હું વેકેશન પડતું ત્યારે હું થોડી થોડી પેન્ટિંગ બનાવતો, તો જોતા રહેજો વિડીયો. ભાઈ જો દેખાય છે પાછળ લગાવેલી આ બધી મેં જ
બાબા સાહેબ
મધ્ય મધ્ય.
પેલી પેન્ટિંગ તો ભાઈ આ જો.
બાબા સાહેબ, જય ભીમ, નમો બુદ્ધાય, જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
બાબા સાહેબ ભાઈ આપણું બધું છે. આ
મેં દોરી.
જો ભાઈ જા મેં બનાવી.
અમારા ભગવાન આ છે, કઈ છે અમારા ભગવાન આ છે.
જય ભાઈ અમારા ભગવાન ડોક્ટર આંબેડકર બાબા સાહેબ. તો પછી મેં આ બનાવી એક કાર્ટૂનની ડોરેમોન વાળી, એક આ હનુમાન દાદાની જય શ્રી રામ, એક આ પાછી બીજી હનુમાન દાદાની કાર્ટૂન ટાઈપ.
હા, શું છે?
અને આ તો ભાઈ મેં તો મેં નહીં બનાવી. અને ઓલી આ જોઈ શકો છો તમે આ ડોરેમોન વાળી ભાઈ આ મેં હમણાં બનાવી છે. નવમાં ભણતો હતો ત્યારે ભાઈ એક વર્ષ થઈ ગયું. તો ભાઈ આ બધી પેન્ટિંગો, અને હજી અડધી તો મારા મમ્મીએ ક્યાંક મૂકી દીધી છે પણ મળતી નથી. મેં મારા પપ્પાની, મારા મમ્મીની, મારા દાદા દાદીની કેટલી પેન્ટિંગો બનાવી છે, મારી બનાવી છે, એમ કંઈ મળતી નથી. મારા મમ્મીએ ક્યાંક મૂકી દીધી. મમ્મીને પૂછું છું પણ જવાબ નથી આપતા. ક્યાં મૂકી?
ગાંડું અડધું મગજ છે.
હું ગોત દઈ તને.
તો ભાઈ ગોતે ત્યારે બતાવીશ તમને પેન્ટિંગ.
મેં બનાવી.
જોતા રહેજો અમારા વિડીયો.
ત્યાં સુધી અડધું મગજ છે. બન્યા રહેજો આપણા વિડીયોમાં.
મેં બનાવી મેં બનાવી બધી પેન્ટિંગ.
અડધું મગજ. હાસુ બોલ, હાસુ.
મેં બનાવી.
ભગવાન છે ડરો,
નહીં ડરતા.
બાબા સાહેબ છે ડરો.
બાબા સાહેબ છે ડરો. જય ભીમ, જય જય નમો બુદ્ધાય. મિત્રો હવે વિડીયોને અહીં એન્ડ કરીએ. તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.